નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું PASHUPALAN GUJARAT પર. આજે આપણે આવ્યા છીએ ઉત્તર ગુજરાતના માતપુર ગામમાં અને કરણભાઈ દેસાઈ એટલે કે કનુભાઈ દેસાઈના ત્યાં. એમની પાસે સારી સારી એવી મોંઘી એવી બની નસલની ભેંસો આજે એમના ફાર્મ પર આવેલી છે. તો ઘણા દિવસથી હું અહીંયા વિડીયો બનાવવાની કોશિશ કરી રહ્યો હતો, તો આજે એમના માલિક સાથે આપણે વાત કરીશું.
હું મને લેજે.
તો કરણભાઈ, સૌ પહેલા તમારો પરિચય આપો.
નમસ્કાર મિત્રો, હું છું કરણ દેસાઈ. આપણો
અને તમારા પાસે કેટલી બની ભેંસો છે હાલ?
હાલ 20 જેવી છે.
એવું એમ ને?
હા,
કેટલા વર્ષોથી તમે આ બન્ની ભેંસોનો વ્યવસાય કરો?
25-30 વર્ષ જેવું થઈ ગયું છે.
અને ટોટલ અત્યારે તમારી પાસે કેટલી ભેંસો છે?
હાલ 20 જેવી.
એવું એમ ને?
હા,
અને આ બધી ભેંસો ક્યાં ક્યાંથી તમે ખરીદી કરો છો?
આ બની આમ પહેલા ટાઈમ થોડા ટાઈમ પહેલા અમુક જે 4-5 છે એ બનીમાંથી લીધેલી અને અમુક પ્રભાતભાઈ જોડેથી લીધી, રાણા સર.
એવું છે એમ ને?
એ પણ બહુ શોખીન છે ભેંસોના.
અને અત્યારે આ જે ભેંસો છે એમાં કોઈ સેલ માટે ખરી?
ના, હાલ સેલ માટે કોઈ નહીં.
એવું એમ ને? તો ચાલો, તમારી હારી હારી ભેંસો તમે જાતે બતાવો.
ઘેર. હા, આવો જુઓ. પેલી લાય.
તો મિત્રો, આ બધી જ ભેંસો એમની છે, 20-25 ભેંસો છે. દરેકને વ્યક્તિગત રીતે આજે આપણે વિડીયામાં બતાવીશું.
2021ની સાલમાં હોળકા મેળામાં ફર્સ્ટ નંબર આવી.
તો મિત્રો, 2021ની અંદર હોડકા વિનર થઈ ચૂકેલી છે આ ભેંસ. અને આ ક્યાંથી ખરીદી કરી તમે એની?
ફર્સ્ટ નંબર. આ પ્રભાતભાઈ જોડેથી લીધી, એમને બગાડિયા વિલેજ થી લીધી હતી.
એવું છે એમ ને? આ સેલ માટે નહીં એમ ને?
ના, સેલ માટે નહીં.
જોઈ શકો છો એની સુંદરતા, પતલી ગરદન અને લાંબી ગરદન છે. જો ગોળ શિંગડી, ગોડા ટૂંકા, પૂંછડી ટૂંકી, અડર ક્વોલિટી, લેન્થ તમે લાઈન જઈ શકો છો. આ જે પ્યોર નસલની કહેવાય ને કુંઢી, એ આ ભેંસ છે એમની પાસે. અને હવે આપણે બીજી ભેંસો પણ જોઈશું. બીજી બધા તમે આ પાડી પણ જોઈ શકો છો, બહુ સુંદર એવી પાડી છે.
બહાર કાઢો લે એક નો.
આ ભૂરા રંગની ભેંસ પણ જોઈ શકો છો, એનું અડર તમે જુઓ. મિત્રો, બધી ભેંસો પેડકની અંદર છે, એટલે શાંતિથી તમે વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. વિડીયો આપણે લાંબો બનશે પણ વ્યવસ્થિત બનાવીશું. દરેક ભેંસની વિગત આપણે આપીશું. કરણભાઈ, બીજી બતાવો હારી.
હા, બતાવો. એક આ રહી.
એ બનીમાંથી લીધેલી.
મિત્રો, આ પણ બનીમાંથી લીધેલી ભેંસ છે, જોઈ શકો છો. 0-0 ક્વોલિટી છે, દરેક બોડી કરેક્ટર વાઇઝ એની સુંદરતા. પછી એક છે આ ચાંદરી ભેંસ છે, જોઈ શકો છો, પતલી ગરદન, ટૂંકી પૂંછડી અને સિંગ ક્વોલિટી અને ચાંદરી કહેવાય છે ને એની સુંદરતા છે. મિત્રો, આ બધી જ ભેંસો એમની છે, તો ધીમે ધીમે આપણે દરેકને બતાવીશું.
સોનો મારો વિડીયો ઉતાર નો. ઉતાર ફીરથી.
આ એક ભૂરા રંગની છે,
ઉતાર જલ્દી.
પછી આ જોઈશું હાઈટ, લાઈન, લેન્થ.
અલ્યા ઉતાર કર લોબડા.
તો મિત્રો, આ બધી જ ભેંસો કનુભાઈ દેસાઈ, માતપુર ગામ, ઊંઝા તાલુકો અને મહેસાણા જિલ્લાનો છે. તો કરણભાઈ, ખાલી પશુપાલન જ કરો છો, એના સિવાય બીજો કોઈ?
હા, પશુપાલન, ખેતી, ઘોડાનો વ્યવસાય.
એવું છે એમ ને.
હા,
તો મિત્રો, એજ્યુકેશન પણ ચાલુ છે અને બાપ દાદાનો ધંધો પણ છે. એટલે આજની યુવા પેઢી ઓનલી ખાલી શોખ નથી કરતી, પણ સાથે સાથે કામ પણ, પોતાનો અભ્યાસ પણ કરે છે, પોતાનો વ્યવસાય ધંધો કરે છે.
પેઢી ચાલે.
અને કહેવાય છે કે ગુજરાતના હવાની અંદર વેપાર છે અને દરેક વ્યક્તિની અંદર પોતાનું એક વ્યક્તિગત ટેલેન્ટ હોય છે. તો આવા પશુપાલકો છે અને ઉત્તર ગુજરાતમાં બહુ સિલેક્ટેડ માણસો છે કે જે બની ભેંસો રાખે છે. એમાં એક આ કનુભાઈ માતપુર છે, કે તેમના ત્યાં સારી સારી ભેંસો અહીંયાથી આવી છે, નીકળી છે અને સેલ આઉટ થઈ ચૂકી છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હવે હું તમને એમની બધી ભેંસો શાંતિથી બતાવીશ.
બધા જ વિડીયો.
બધી ભેંસો એમની જ છે. તો મિત્રો, બપોરના લગભગ 2:30 વાગ્યા છે, ખરા તડકાનો સમય છે. અત્યારે એમના ફાર્મ ઉપર હું અત્યારે નોકરીથી ડાયરેક્ટ સીધો ત્યાં ફાર્મ પર આવ્યો છું. બની નસલની દીવાનગી મિત્રો મારી એક અલગ પ્રકારની છે, જોઈ શકો છો. આવા વાતાવરણની અંદર પણ વિડીયા હું બનાવવા જાઉં છું અને ઘણોને સખત ગરમી છે તો પણ અત્યારે વિડીયો બનાવવા આવ્યો છું. અને મિત્રો, આ મહેનતને લાઈક કરજો, શેર કરજો. સારી સારી બન્ની ભેંસોના જેટલા પણ ઉત્તર ગુજરાતના બ્રીડરો છે, ડેરી ફાર્મરો છે, એમને હું મળું છું, એમના વિડીયા બનાવું છું અને આપણે બંની નસલને પ્રમોટ કરતા રહીશું, કાંકરેજ ગાયોને પ્રમોટ કરતા રહીશું. પશુપાલન વ્યવસાય આગળ વધે, લોકોમાં જાગૃતતા ફેલાય, બ્રીડિંગમાં છે, પછી દૂધ ઉત્પાદન કેવી રીતે વધારે લેવું અને કેવી રીતે આ ઉદ્યોગને આગળ વધારવો, લોકોની અંદર જાગૃતતા ફેલાવી, એ પ્રયાસ આપણો સદાય પ્રમોટ કરવાનો અને આગળ વધારવાનો, એકબીજાની મદદ કરવા માટે હંમેશા હું તત્પર રહીશ. તો મિત્રો, આ વિડીયાને લાઇક કરજો, શેર કરજો. અને હવે તમે જોઈ શકો છો, એમની બધી જ ભેંસો આ પેડકની અંદર છે. મિત્રો, બધા જાનવર એકસાથે પેડકની અંદર ઊભા હોય ને તો એમને કંટ્રોલ કરવા થોડા અઘરા હોય છે અને દરેકને કેપ્ચર કરવા પણ અઘરા હોય છે, કારણ કે એકબીજાને અટેક પણ કરતા હોય છે. તો મિત્રો, thank you.